બહુ તડકા પડવા મળ્યા છે, તો ધનવેલને ચુંદડી ઓઢાડી દીધી છે, એટલે તડકાથી બહુ લસાઈ ન જાય. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બના રહેજો. દિવસના 9 વાગ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જો ઘરનું કામ ચાલુ કરી દીધું છે. ઘરનું કામમાં જો કપડાં આપણે બોળી દીધા છે, જે આપણે કપડાં ધોવાના છે. આપણે જો કપડાં બોળી દીધા છે અને કપડાં ધોવાના છે. અને કાલ આપણે રાતે જો ગામડે ગયા હતા અને ગામડેથી આપણે જો ના લહણ, પછી હરગવો અને રીંગણા તેવું બધું થયું છે, તે પણ લાવ્યા છે. તો આપણે હાલો તમને રીંગણા ને લહણ ને એવું બતાવું. જો આપણે ગામડે કાલ રાતે ગયા હતા તો આપણને જો લહણ, ભાઈને ઘેરે લહણ થયું હતું તો આપણને લહણ આપ્યું છે. જો આ લહણ, નવું લહણ આવી ગયું છે આપણે. અને આમાંય જો લહણ છે અને આમાંય લહણ છે અને આમાં જો રાઈ છે, રાઈ પણ થઈ હતી તો રાઈ પણ આપી છે. જો રાઈ પણ આપી છે અને લહણ પણ આપ્યું છે. અને આપણે જો હરગવો લાવ્યા છે, એ જો કેટલો બધો હરગવો આપ્યો છે અને કેટલા બધા રીંગણા આપ્યા છે. અને આ બાજુ જો ભાઈને ઘેરે લાબરું ફળિયામાં હતું એલોવેરા, તો આપણે પણ તે પણ કટકા લેતા આવ્યા છે. જો તે પણ કટકા લાવ્યા છે. અને લહણ જો આ મોટા ભાઈના ઘરનો છે અને આ નાના ભાઈના ઘરનું છે લહણ. અને આ મોટા ભાઈના ઘરનું, બે ભાઈ છે મારે, તે બે ભાઈએ જો થોડું થોડું લહણ આપણને આપ્યું છે. અને વચમાં લહણ કેટલું મોંઘું થઈ ગયું હતું અને અત્યારે નવું લહણ આવી ગયું છે, તો આપણને લહણ આપી દીધું છે. અને આ બધી વસ્તુ જો આપણે ગામડેથી આવી છે. આપણે જો કાલ ગામડે ગયા હતા અને ગામડેથી જો આ બધી વસ્તુ લાવ્યા છે. અને કાલ રાતે ગયા હતા તો ના લાઇટ વહી ગઈ હતી, તો લાઇટનું અંધારાનું કાંઈ દેખાતું નહોતું, એટલે આપણે બહુ કાંઈ ઉતાર્યું નથી, થોડું ઘણું ઉતાર્યું છે. અને ત્યાં વાળું કરીને પછી આપણે ઘેરે આવ્યા હતા, તો પછી રાતે અને દિવસે જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આપણે શું શું ગામડેથી આપ્યું ભાઈએ તે આપણે તમને બતાવ્યું છે, તો મારા બ્લોગમાં બનાવી રહેજો. હવે આપણે ઘરનું કામ કરી નાખીએ. આપણે અગાશી ઉપર આવી ગયા છે અને આ જો આપણે પાણીનું કુંડું ભરીને મૂક્યું છે અગાશી ઉપર. અને સોલરના સાયે જો આપણે ઊભા રહ્યા છીએ. આપણે જો સોલરના સાયે ઊભા રહી ગયા છીએ અને ઉપર આપણે કપડાં સુકાઈ ગયા છે તે લેવા આવ્યા છે કે સુકાઈ ગયા આપણા કપડાં, તડકો જો કેવો પડે છે, તો આપણે લુગડા લેવા આવ્યા છે. તો હવે આપણે કપડાં લઈ લઈ. જો આપણા કપડાં સુકાઈ ગયા છે.
તો હવે આપણે આપણા કપડાં લઈ લઈએ. અને અગાશી ઉપર જો કેવો તડકો છે, બહુ તડકો છે, એટલે ઘડીક વારમાં સુકાઈ જાય છે. અને અહીંયા જો સોલાર છે. આપણે કપડાં લઈ લીધા છે અને પાછા સહીએ વી આવ્યા છે. જો ઠંડીના ગોળા આવી ગયા છે.
ગરમીના ઠંડીના આવી ગયા છે.
લેવા મણો, હાલો ગોળા.
Bye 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 bye.
તડકો તપ્યો છે અને ગોળાવાળો આવ્યો છે, તો આપણે બજારમાંથી ગોળા લઈ આવ્યા છે અને બધાએ હોળીના ગોળા લઈ લીધા છે અને હવે આપણે ગોળા ખાવાના છે. અને જો ગરમીનો સમય છે, આપણે ઠંડી બોલાઈ ગઈ ગોળા વખતે, ઠંડી નહીં પણ ગરમી છે અને ખૂબ તડકો પડે છે, એટલે આપણને ગોળા ખાવાનું મન થાય, એટલે જો ગોળા લઈ આવ્યા છે અને બધાએ હોળીનો ગોળો લઈ લીધો છે અને આપણે આપણો ગોળો લઈને ખાવા મળવી હવે. જો આજ કાલ ચૈતર મહિનાનો પહેલો દિવસ હતો નોરતાનો અને આજ બીજ થઈ ગઈ છે અને આપણે રામાપીરની બીજ રેવી છે. તો રામાપીરની બીજ રહેવામાં જો આપણે થાળ ધારી દીધો છે. થાળમાં જો બટેટાનું શાક, રોટલી અને ખીર કરી છે. અને આ બાજુ જો દીવો કર્યો છે, આ બાજુ આપણે પાણીનો લોટો મૂક્યો છે. આમાં જો આપણે આ ડબ્બીમાં જો કંકુ છે અને આ ડબ્બીમાં આપણે ચોખા લીધેલા છે. તો જો આ ચોખા, આ કંકુ અને આમાં છે ઘી અને આપણે ઘીનો દીવો કર્યો છે. અને આગળ જો પાછો આપણે ઘોડો રામાપીરનો રણોજાથી લાવ્યા હતા તે મૂકેલો છે. જો આ ઘોડો છે અને આ રામાપીરની સુબી છે. આપણે જ્યારે બીજ રેવી ત્યારે આ સુબીને તો આપણે થાળ ધરવી છે, તે સુબી છે. તો આપણે જો રામાપીરના દર્શન કરી લીધા છે અને પગે લાગી લીધું છે અને આપણે બારે બીજ રેવી છે. અને જો બારે બીજ આવી રીતે થાળ આપણે ધરવી છે અને આવી રીતે તો આપણે જો થાળ ધરેલો છે અને આજ આપણે બીજ રહ્યા છે. તો આજ આપણે આખો દી અપાસ હતો અને હવે અત્યારે આપણે એકટાણું કરવાના છે. તો અત્યારે હવે આપણે એકટાણું કરી લઈશું અને આપણે જો ક્યાંય મંદિરે જે ગયા નથી અને આપણે નોરતા ચાલુ થઈ ગયા છે અને આપણે મંદિરે ક્યાંક જઈશું. આપણે તો જો અહીંયા રાજપરા ખોડિયારમાં સાક્ષાત અહીંયા બેઠેલા છે, આપણે તેના પણ તમને દર્શન કરાવશું. જો ખોડિયાર મંદિર જઈ શકશું તો આપણે તેના દર્શન કરશું અને બ્લોગ બનાવશું અને મારા બ્લોગમાં બનાવી રહેજો. હવે આપણે એકટાણું કરવાનું છે તો એકટાણું કરી લેવી. અને જો તમે બધાય પણ રામાપીરના દર્શન કરી લ્યો. અને જો આપણે આવી રીતે કાંઈક થાળ ધરવી છે, જો આપણે ઘરે આવી રીતે કાંઈક પૂજા કરવી છે રામાપીરની, તો બોલો રામાપીરની જય.